Chhota Udepurમાં વરસાદે વધારી છે લોકોની મુશ્કેલી. જી હા, પાવી જેતપુરના દ્રશ્યો આપને બતાવવા છે, જ્યાં પ્રતાપનગરમાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. પ્રતાપનગરથી સુસ્કાલ ગામના વાવ ફળિયા જતો રસ્તો જળમગ્ન થયો. રસ્તા પર કમર સુધીના પાણી આવી જતા લોકોની મુશ્કેલી વધી છે. તો આ દ્રશ્યો આપ જુઓ કેવી રીતે પાવી જેતપુર ગામ તેમજ આસપાસના વિસ્તારમાં સતત વરસતા વરસતા વરસાદના કારણે પ્રતાપનગર સહિતના ગામમાં પાણી ભરાવાની સમસ્યા અને તેના કારણે લોકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. વાવ ફળિયા જતો રસ્તો જળમગ્ન થઈ ચૂક્યો છે, જેના કારણે આ તરફનો સંપર્ક ગામનો કપાયો છે. જલ્દીથી પાણી ઓસરે તેવી પ્રાર્થના.
ગઈકાલે રાતથી છોટાઉદેપુર જિલ્લામાં જે ધોધમાર વરસાદ વરસ્યો છે, જેને લઈને અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. Zee 24 કલાકની ટીમ હાલ સુસ્કાલ ગામે પહોંચી છે. સુસ્કાલ ગામના આજે નિસાર ફળિયાથી મુખ્ય રસ્તાથી જે નિસાર ફળિયાને જોડતો જે રસ્તો છે તે પાણીમાં ગરકાવ થયો છે. કમર સુધીનું પાણી છે તે આ રસ્તા પર ફરી વળતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે જે અહીંયા શાળાએ જતા જે જવાનો પણ આ રસ્તો છે અને જે વાવ ફળિયાને જતા જે લોકો છે તે લોકો હાલ અટવાયા છે અને જેને લઈને લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે જે ગઈકાલે રાતથી જ જે ધોધમાર વરસાદ વરસ્યો છે, જેને લઈને અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, પરંતુ જે વરસાદ છે તે વરસાદે વિરામ લેતા હાલ લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. Hakim Gadiyali, Zee media, Chhota Udepur.